હેલો, નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, નમસ્કાર. તો બધા વિદ્યાર્થી મિત્રોનું ચેનલમાં હું હાર્દિક સ્વાગત કરું છું. તો વિદ્યાર્થી મિત્રો, ચેનલ પર પહેલી વાર આ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, બેલ નોટિફિકેશન હિટ કરી દેજો, જેથી આવનારી યુઝફુલ વિડીયો તમને ઝડપથી મળી શકે. આજનો વિડીયો છે આજનો જે વિડીયો છે તે બહુ જ ઇમ્પોર્ટન્ટ છે. આજે આપણે ગુણાકાર શીખશું બે રકમના. તો વિદ્યાર્થી મિત્રો, ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, રાઈટ? તો વિદ્યાર્થી મિત્રો, આવી રીતની તમને રકમ આપે કે એકતાલીસ ગુણ્યા પચીસ છે, તો આને કઈ રીતે સોલ્વ કરીશું? તો સૌથી પહેલાં આપણે લખવાના એકતાલીસ ગુણ્યા પચીસ, બરાબર? આપણે રકમ લખી નાખવાની. હવે જોવાનું કે આ કેટલી રકમ છે. ઉપર બે છે, નીચે બે રકમ છે. તો બે રકમ હોય ત્યારે શું કરી દેવાનો? સૌથી પહેલાં એક જીરો મૂકી દેવાનો. હવે એકનો ઘડિયો બે સુધી બોલવાનો, તો કે એક દુ કેટલા થઈ જાય? બે થઈ જશે. હવે ચારનો ઘડિયો બે સુધી, તો ચાર દુ કેટલા થઈ ગયા? આઠ થઈ ગયા. પ્લસ સાઇન કરી દેશું. હવે જુઓ, એક પંચા કેટલા થઈ જશે? પાંચ થઈ જશે. અને ચાર પંચા કેટલા થશે? વીસ થઈ ગયા. હવે આપણે લખી કાઢ્યો, અહીંયા સરવાળાની નિશાની કરવાની, રાઈટ? હવે પાંચ બેના બે, રાઈટ? બે વત્તા જીરો તો શું થાય? બે જ રહે. અને આઠને બે દસ. તો તમારો પહેલું સોલ્યુશન મળી ગયું એક હજાર પચીસ. હવે બીજું આપણે સોલ્વ કરીશું કે એકાવન ગુણ્યા છવ્વીસ, બરાબર વિદ્યાર્થી મિત્રો? તો સૌથી પહેલાં જુઓ, બે રકમ હોય ને એટલે શું કરી દેવાનો? જીરો મૂકી દેવાનો. એકનો ઘડિયો બે સુધી બોલવાનો. એક દુ કેટલા થઈ જશે? દુ. પાંચનો ઘડિયો બે સુધી બોલો એટલે કેટલા થાય? પાંચ દુ દસ થઈ જશે. વત્તાનું ચિહ્ન કરવાનું. એકનો ઘડિયો છ છ સુધી, તો એક છ કેટલા થઈ જશે? છ. અને પાંચનો ઘડિયો છ સુધી, પાંચ છ કેટલા થઈ જશે? ત્રીસ થઈ જશે, રાઈટ? હવે સરવાળો કરશું આપણે. છના છ, બેના બે, ત્રણના ત્રણ અને એકના એક. તો શું જવાબ આવ્યો? એકાવન ગુણ્યા છવ્વીસ કરે તો તેરસો છવ્વીસ આવ્યો. હવે છે છાસઠ ગુણ્યા તેત્રીસ. આપણી પાસે એક રકમ છે છાસઠ ગુણ્યા તેત્રીસ. તમારે પણ સાથે સાથે સોલ્વ કરવાનું છે અને જવાબ કરવાનો છે. સૌથી પહેલાં ઝીરો મૂકી દેવાનો. છનો ઘડિયો ત્રણ સુધી, પહેલાં હંમેશા ડાબી બાજુ થાય. છનો ઘડિયો ત્રણ સુધી, તો છ તેરી કેટલા થાય? અઢાર. વધી કેટલી મૂકવાની? એક મૂકો. છ તેરી અઢારને કેટલા થઈ ગયા? ઓગણીસ. તો આપણે અહીંયા ઓગણીસ લખી દેવાના, પ્લસ સાઇન કરશું. હવે ડાબી બાજુ ગણતરી થઈ ગઈ. હવે કઈ સંખ્યા વધી? જમણી બાજુ. તો છ તેરી કેટલા થઈ ગયા? અઢાર. હવે આપણે આ આ બધી એક વપરાઈ ગઈ છે, તો બીજી આપણે એક અહીંયા ઉપર મૂકી દઈએ. છ તેરી અઢારને કેટલા થઈ ગયા? ઓગણીસ થઈ ગયા. તો ઓગણીસ લખી નાખીએ.
હવે જો જીરોમાં આઠ નાખીશું તો આઠ થઈ જશે, આઠને નવ સત્તર થઈ જશે, વધી પડી એક, નવને એક દસ, દસને એક અગિયાર, વધી પડી એક, તો એકને કેટલા થઈ જશે? બે થઈ ગયા. તો એકવીસો ને અઠ્યોતેર આવ્યું વિદ્યાર્થી મિત્રો. હવે આપણે જોશું છ્યાસી ગુણ્યા તેત્રીસ. તો સૌથી પહેલાં આવી રીતની એક રકમ આપણી પાસે છે. તો સૌથી પહેલાં બે રકમમાં હોય તો શું કરી દેવાનું? ઝીરો મૂકી દેવાનું. ડાબી બાજુ ગુણાકાર થશે તો છ તેરી કેટલા થઈ ગયા? અઢાર, વધી પડી એક પડી. આઠ તેરી ચોવીસ, ચોવીસમાં એક નાખીએ તો કેટલા થઈ ગયા? પચીસ થઈ ગયા. પચીસ પહેલાંનો શું આવ્યો જવાબ? પચીસો એંસી. પ્લસ સાઇન કરો, છ તેરી કેટલા થઈ ગયા? અઢાર થઈ ગયા. પાછી એક વધી પડશે, આ વધી આપણે યુઝ થઈ ગઈ એટલે એના પર રાઉન્ડ કરી દઈએ. હવે એક પડી, આઠ તેરી ચોવીસને કેટલા થઈ ગયા? પચીસ, રાઈટ. આઠ, આઠ ને પાંચ તેર, વધી પડી એક, છ ને બે કેટલા થઈ જશે? આઠ અને બે ના બે. તો આ રીતે તમે સોલ્વ કરી શકો છો અઠ્યાવીસો આડત્રીસ. બહુ ઇઝી છે, રાઈટ. ઘણાને નહીં ફાવતા હોતા દાખલા, તો ગુણાકારની પ્રેક્ટિસ કરજો. અઠ્યાસી ગુણ્યા ઓગણચાલીસ, તો અમને ઘડિયા આવડવા જોઈએ. સૌથી પહેલાં બે રકમો એટલે શું કરવાનું? એક ઝીરો લગાવી દેવાનો. આઠ તેરી કેટલા થાય? તો આનો આઠનો ગુણાકાર ત્રણ સાથે, આઠ તેરી ચોવીસ થઈ જશે. તો ચોવીસનો ચાર વધી બે આપણે અહીંયા મૂકી દઈશું. ચોવીસ, આઠ તેરી ચોવીસ ને બે કેટલા થઈ ગયા? છવ્વીસ. તો છવ્વીસો ચાલીસ પ્લસ સાઇન કરવાનું. આઠ નવા કેટલા થઈ જશે? બોતેર થઈ ગયા. તો વધી સાત આપણે ઉપર મૂકી દઈશું. હવે આઠ નવા બોતેર ને સાત કેટલા થાય? તો બોતેરમાં સાત નાખીએ તો સેવન્ટી નાઇન એટલે કે ઓગણએંસી થઈ જશે. બે, ચાર ને નવ તેર, વધી પડી એક, સાત ને સાત કેટલા થઈ ગયા? ચૌદ, વધી પડી એક, બે ને એક ત્રણ, ચોત્રીસો બત્રીસ. હવે છે પંદર ગુણ્યા સોળ. તો આવું હોય તો સૌથી પહેલાં બહુ ઇઝી દાખલો છે. ઝીરો, પાંચનો ઘડિયો એક સુધી, પાંચ એકા પાંચ, ડાબી બાજુ કરશું, એકનો ઘડિયો એક સુધી, એક એકા એક. તો સૌથી પહેલાં એકસો પચાસ આવ્યા, પ્લસ સાઇન, પાંચનો ઘડિયો છ સુધી, પાંચ તેરી ત્રીસ, વધી પડી ત્રણ, એક છ છ ને ત્રણ નવ, ઝીરો, પાંચ ને નવ ચૌદ, વધી પડી એક, એકને કેટલા થઈ ગયા ભાઈ? બે થઈ ગયા, બસો ચાલીસ, રાઈટ.
હવે વિદ્યાર્થી મિત્રો, તેર ગુણ્યા છત્રીસ છે, તો તેર ગુણ્યા છત્રીસ, તો આનું સોલ્યુશન કરીશું. સૌથી પહેલાં બે રકમો એટલે એક ઝીરો મૂકી દેશું. ત્રણ તેરી કેટલા થઈ જશે અહીંયા? નવ, એક તેરી ત્રણ, પ્લસ. હવે જો ડાબી બાજુ થઈ ગયું, પછી જમણી બાજુ ત્રણનો ઘડિયો છ સુધી, ત્રણ છ અઢાર, વધી પડી એક, એક છ છ ને કેટલા થઈ જશે? સાત. હવે શું કરવાનું? ટોટલ આઠ, નવ ને સાત સોળ, વધી પડી એક, ત્રણ ને એક ચાર, તો ચારસો અડસઠ. તો વિદ્યાર્થી મિત્રો, આ હતો આપણું ગુણાકારનું સોલ્યુશન બે રકમના. હવે આગલા વિડીયોમાં આપણે ત્રણ રકમના શીખશું, ભાગાકાર શીખશું, પોઈન્ટવાળા ગુણાકાર શીખશું. જો આવા જ તમારે વીડિયો જોતા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને આવા યુઝફુલ વીડિયો આપણે તમારા માટે લાવતા રહીશું. તો like, share and subscribe. Thanks for watching.